સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા રદ કરવા માટે હાઈકોર્ટમાં પાંચ વ્યક્તિઓ દ્વારા જે પિટિશન દાખલ કરવામાં આવેલી હતી, આ પિટિશનમાં જણાવવામાં આવ્યું હતું કે અમુક વ્યક્તિઓને જે પેપર છે તે અડધું કોરું આવ્યું હતું અને આ પેપર છે તે પેપરમાં બારકોડ જે ઓએમઆર હોય છે તેમાં બારકોડ આપેલો નહોતો, તો તે માટે પાંચ વ્યક્તિઓએ જે પિટિશન દાખલ કરીને પરીક્ષા રદ કરવા માટેની અરજી હાઈકોર્ટમાં કરવામાં આવેલી હતી. પરંતુ મિત્રો, હાઈકોર્ટમાં આ અરજીનું હાઈકોર્ટ દ્વારા તેને ફગાવી દેવામાં આવેલી છે. આવી કોઈ પણ અરજી હાઈકોર્ટે સ્વીકારી નથી અને હાઈકોર્ટે સ્પષ્ટ કહી દીધું છે કે આ ભરતી હવે રદ નહીં થાય. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની આ જે ભરતી છે તે ભરતી હાલમાં કોઈ પણ સંજોગોમાં તે રદ થવાની નથી. તેથી જે મિત્રો દોડની પ્રેક્ટિસ કરી રહ્યા હોય તે મિત્રો ચાલુ રાખજો, કેમ કે દોડ માટે ટૂંક જ સમયમાં બોલાવવામાં આવશે. ફેબ્રુઆરી માસના પ્રથમ માસમાં જે લેખિત પરીક્ષાનું પરિણામ આપ્યા બાદ જે પણ ઉમેદવારો મેરિટને આધારે જે ઉમેદવારોને સિલેક્ટ કરવામાં આવશે તેને જે તે તારીખમાં જે દોડ માટે પણ બોલાવવામાં આવશે. તો તેથી મિત્રો, હવે બધા જ મિત્રો દોડ ચાલુ રાખજો અને જે મિત્રોને આ માહિતીની ખબર ના હોય તે મિત્રો સુધી આ વિડીયો અવશ્ય પહોંચાડજો, એટલે કે વિડીયોને જરૂરથી એકવાર શેર કરી દેજો. તો મિત્રો, આ હતી પોલીસ કોન્સ્ટેબલની જે નવી અપડેટ કે હવે કોઈ પણ સંજોગોમાં છે જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા રદ થવાની નથી.